એક નળાકારનું ઘનફળ પાંચસો પચાસ સેન્ટીમીટર ક્યુબ છે. આપણે આ વીડિયો નંબર સિક્સ્થની અંદર છે, એમસીક્યુનો વીડિયો છે અને હું સ્ટાર્ટ કરું છું ફોર્ટી થ્રીથી. Forty three number M C Q paper three. Okay, એક નળાકારનું ઘનફળ પાંચસો પચાસ સેન્ટીમીટર ઘન છે, તો તેની ત્રિજ્યા પાંચ હોય તો ઊંચાઈ શોધો. હવે નળાકારનું ઘનફળ પાંચસો પચાસ સેન્ટીમીટર ઘન છે, તો મેં તમને આગળ બી કીધું કે જેનો જવાબ આપી દે એનું સૂત્ર તમારે લગાવી દેવાનું. તો આનો મેં જવાબ આપી દીધો એટલે આનું સૂત્ર હું લગાવી દઉં છું. નળાકારનું ઘનફળ પાંચસો પચાસ, પાઈની કિંમત મૂકવી પડશે કારણ કે ઓપ્શનમાં કશે પાઈ દેખાતું નથી. આરની કિંમત આરની કિંમત ત્રિજ્યા પાંચ તમારી પાસે છે, તમે મૂકી દીધી આરની કિંમત અને છેલ્લે એચની કિંમત. પાંચસો પચાસ ગુણ્યા સાત નીચે બાવીસ પાંચ પાંચ. હવે સાંભળો, એચને મેં એકલો પાડી દીધો કારણ કે એચનું મારે શોધવાનું છે ને આ નીચે એટલે આવ્યું કે આ નીચે ના કહેવાય, આ ઉપર જ કહેવાય, નીચે કંઈ નહીં તો વન, એટલે આ બાજુ આવે તો ભાગાકારમાં જાય. ઓકે, હવે પાંચસો પચાસ ઉપર આડત્રીસ પચાસ, આ બંનેનો ભાગાકાર કરીશ તો મને જવાબ મળશે સાત. તો મારો જવાબ આવ્યો એચ બરાબર સાત, યાની ઊંચાઈ હશે સાત. તો ઓપ્શન સી કરેક્ટ છે, સી ઓપ્શન સાચો છે. ઓકે, ત્રણ સેમી ત્રિજ્યા ધરાવતા ગોલકનું ઘનફળ, તો ગોલકના ઘનફળનું સૂત્ર, ગોલકના ઘનફળનું સૂત્ર બધા જ સૂત્ર આ ચેપ્ટરના તમારે યાદ કરી લેવાના. ગોલકના ઘનફળનું સૂત્ર છે four upon three pi R cube. Four upon three પાઈની કિંમત નહીં મૂકવાની કારણ કે બધા ઓપ્શનમાં બધા ઓપ્શનમાં મને પાઈ દેખાઈ રહ્યું છે. આર ત્રિજ્યા ત્રણ વાર ત્રણ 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 એક ત્રણ એક ત્રણ ઉડી જશે, તો વધ્યું ચાર ત્રણ ત્રણ, ચાર તાલી બાર તાલી છત્રીસ પાઈ. ઓકે, સાત સેમી ત્રિજ્યા અને ચોવીસ સેમી ઊંચાઈ, ઊંચાઈ કે એટલે સીધી ઊંચાઈ, આ જે ઊંચાઈ છે ને તિર્યક ઊંચાઈ કહેવાય. તો એની શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ, વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આવડે તો આ દાખલો તમે સોલ્વ કરી શકો. ઓકે, હવે પાય આર એલમાં મને એલની જરૂર છે, તો આ સાત છે, આ ચોવીસ છે, તો હવે રીત નથી કરવા, તો હવે તમને જાતે આવડવું જોઈએ. પાયથાગોરસ ફોર્મેટ લખવાનું. સપોઝ અહીંયા એ છે, ઓ સોરી ઓ છે, અહીંયા એ છે, અહીંયા બી છે, તો જ્યાં રાઈટ એંગલ બને એ ઇક્વલ ટુની આજુબાજુ O A square plus A B square બરાબર ઓ બી સ્ક્વેર, તો એ રીતે તમને આ મળશે પચીસ. તો એનું કેલ્ક્યુલેશન હું નથી બતાવતો, સીધી હું મેથડ કરું છું હવે, બરાબર છે, કારણ કે હવે તમને આવડવું જોઈએ. તો અહીંયા હું લખું છું પચીસ, સાત સાત ઉડી ગયા, બાવીસ ગુણ્યા પચીસ પાંચસો પચાસ, એટલે કે ઓપ્શન એ કરેક્ટ આન્સર છે. ઓકે, હવે હિરાની ટ્યુશનની એક એપ્લિકેશન ડેવલપ કરી છે એમસીક્યુઝ માટે, જે તમે ડાઉનલોડ કરી શકો છો Hirani tuitions dot com study material સેક્શનની અંદર જઈને, અને જે તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપશે અને તમારો કંટાળો દૂર કરશે અને તમને રિઝલ્ટ પણ આપશે, જેથી પેરેન્ટ્સને તમે બતાવી શકો કે મમ્મી કે ડેડી મેં આટલા માર્ક્સ મેળવ્યા, આટલું મારું થઈ ગયું. Okay, X bar minus Z બરાબર ત્રણ, X bar Z plus Z બરાબર પિસ્તાળીસ. તો બંને ઇક્વેશનને તમે મૂકી દો અને લોપની રીતનો ઉપયોગ કરો. ઉડી ગયું, રાઈટ? ઓકે, તો X bar plus X bar, આની આગળ કંઈ નથી તો વન કહેવાય, વન વન, તો X bar plus X bar two X bar is equal to પિસ્તાલીસ ને ત્રણ અડતાલીસ, તો એક્સ બાર બરાબર મને મળશે અડતાલીસના છેદમાં બે, એક્સ બાર બરાબર ચોવીસ. મારે તો એમ શોધવાનું છે, તો હવે હું શું કરીશ, તો આ જે એક્સ બારની કિંમત આવી તો આ બેમાંથી કોઈ બી એક ઇક્વેશનમાં મૂકું, હું પહેલામાં મૂકીશ કારણ કે એ નાનું છે.
માઇનસ ઝેડ બરાબર ત્રણ ઓછા ચોવીસ, ત્રણમાંથી ચોવીસ જાય, ચોવીસમાંથી ત્રણ જાય તો એકવીસ, મોટા નંબરનું ચિહ્ન, ઝેડ બરાબર એકવીસ. તો મને એક્સ બારની વેલ્યુ મળી ગઈ, ઝેડની વેલ્યુ મળી ગઈ. તો હવે હું એમની વેલ્યુ શોધીશ. હવે આની અંદર હું કિંમતો મૂકું, ઝેડની એકવીસ, એમની મને ખબર નથી, એક્સ બારની ચોવીસ, ત્રણ એમ ચોવીસ દુ અડતાલીસ, હેરાફેરી અડતાલીસ ઓછા એકવીસ ઓગણસિત્તેર. હવે હું ડિવાઈડ કરીશ, એમ બરાબર મળી ગયું મને ત્રેવીસ. તો I think એકદમ વ્યવસ્થિત રીતે મેં આન્સર તમને ફોર્મ કરીને આપ્યો છે. તમારે પરીક્ષામાં સરસ લખવાનું, ઇક્વલ ટુ નીચે ઇક્વલ ટુ, અને જોનારને ગમે જોવાનું. ઓકે, કોઈક માહિતી માટે ઝેડ બરાબર પચીસ અને એક્સ બાર બરાબર પચીસ હોય તો એમ શોધો. ઓકે, હવે આ ઇન્ફોર્મેશનમાં દાખલો ગણવો બહુ ઇઝી છે, કારણ કે ઝેડ ખબર છે, એક્સ બાર ખબર છે, આપણું સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે three M minus two X bar. મૂકી દો, બે કિંમતો મૂકી દો, મિસિંગ વેલ્યુ મળી જશે. ઝેડ બરાબર પચીસ, three M minus two X bar બરાબર અગેન પચીસ, પચાસ, પચીસ દુ પચાસ, પચીસ વત્તા પચાસ, સરખી જમાત ભેગી કરી પંચોતેર, બરાબર છે. આ ત્રણ આ બાજુ ભાગાકારમાં તો એમ બરાબર મને મળી ગયું પચીસ. તો આ મસ્ત છે, પચીસ પચીસ પચીસ, બધું પચીસ પચીસ સેટ થઈ ગયું. ઓકે, ઝેડ માઇનસ એમ. હવે this is something something interesting. આખા પેપરની અંદર એવા પાંચેક એમસીક્યુ પૂછી નાખશે કે જેનાથી હોશિયાર વિદ્યાર્થીઓ ખબર પડે કોણ છે. એ એ એમસીક્યુ હોશિયાર વિદ્યાર્થીઓ જ ગણી શકે. તો આમાં કંઈક એવું જ છે, સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા તમે જાણો જ છો, બરાબર છે. હવે મારે ઝેડ માઇનસ એમ જોઈએ છે ને, તો હું એવું કંઈક કરીશ કે જેનાથી મને ઝેડ માઇનસ એમ એકલો મળે. ઓકે, હવે ધ્યાનથી જોજો હું શું કરું છું. હા, ત્રણ એમને હું એક એમ વત્તા બે એમ લખી શકું, કેમ? તો એનું કારણ તમને થોડી જ સેકન્ડોમાં ખબર પડશે. ઓકે, તો ઝેડ માઇનસ એમ, આ એમ આ બાજુ આવી ગયો અને આ બંનેમાંથી ટુ કોમન નીકળશે, બરાબર છે. તો Z minus M is equal to two into bracket M minus X bar. તો જુઓ એમ માઇનસ એક્સ બાર, તો અહીંયા કોમન શું નીકળો? યસ, તો આ ટુ જે છે તમારો આન્સર છે. મેં આવું જ કેમ કર્યું, આવા જ કેમ ભાગ પાડ્યો? તો મને ખબર પડી કે હું આ ભાગ પાડીશ ને એટલે એક એમ આ બાજુ જાય તો માઇનસ થાય, એટલે અહીંયા જે છે તેવું અહીંયા સેટ થઈ ગયું. ઝેડ માઇનસ એમને પેલી બાજુ એમ માઇનસ એક્સ બાર સેટ થઈ ગયું, ટુ કોમન કાઢ્યો. તો સમથિંગ લાઈક this તમારે સ્પેશિયલ દિમાગ લગાવવું પડશે તો આવા એમસીક્યુ સોલ્વ થશે. પણ I hope કે આ સોલ્યુશન તમે જોશો બધા એટલે તમને વ્યવસ્થિત એમસીક્યુમાં ખ્યાલ આવી જશે. ઓકે, એક વેલ શફલ્ડ એક એક પત્તું છે, સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવાનું છે. તો તે પત્તું ચિત્રવાળું હોય. હવે ચિત્રવાળા કેટલા પત્તા છે? આ પત્તાનો ફોટો મેં નથી લીધો, પણ ત્રણ ગુલામ, ત્રણ રાણી અને ત્રણ બાદશાહ, તો ટોટલ બાર પત્તા હોય છે. બારના ત્રણ ગુલામ, ત્રણ રાણી, ત્રણ બાદશાહ, એટલે it will be like this.
Sorry, it will be like this, બરાબર છે? હવે આના નાના નાના ભાગ પાડી દેવાના. તો નાના નાના ભાગ શું પડશે? તો બારના પડશે બે દુ ચાર તાલી બાર, અને નીચે પડશે બે દુ ચાર ગુણ્યા તેર, બરાબર છે? ટુ ટુ ગયો, ટુ ટુ ગયો, three upon thirteen. C answer correct છે. ઓકે, સોમાંથી સો માર્ક્સ આવવાની સંભાવના કેટલી? ઓકે, તમારી ટોટલ સંભાવના કેટલી હશે? આ એક એવું એમસીક્યુ કહી શકાય જેમાં બધા મોટાભાગના છોકરાઓ કન્ફ્યુઝ થતા હોય છે. સાંભળો, તો સો ટોટલ સંભાવના થશે એકસો ને એક. કેવી રીતે? તો સો માર્ક્સની પરીક્ષા હોય તો એના એકથી સો માર્ક્સ આવે એવી સંભાવના છે, તો ટોટલ સો સંભાવના થાય, પ્લસ એની બી સંભાવના છે કે એના ઝીરો માર્ક્સ આવે, તો એક સંભાવના એ વધી ગઈ કે એક ઝીરો હોઈ શકે, કાં તો એક હોઈ શકે, કાં તો બે હોઈ શકે. તો સો સુધી જાઓ, ટોટલ એકસો એક કુલ તમને ઘટના મળશે. તો આમાં જુઓ, એક એકસો એક ઓપ્શનવાળું એક જ છે, એટલે that you વધારે વિચારવાની જરૂર નહીં, આને ટીક કરી દો. અને એમાંથી સો માર્ક્સ એ એક પ્રોબેબિલિટી છે. સી, આમાં કન્ફ્યુઝન શું થતું હોય છે? કેટલા માર્ક્સ છે એનાથી કન્સર્ન નથી સો માર્ક્સ, પણ સો માર્ક્સ એક ઘટના છે. એકથી સોમાં સો કેટલી વાર આવે? એક વાર આવે, રાઈટ? અને ટોટલ શું આવે? તો ઝીરોથી હંડ્રેડ સુધી એકસો એક ટોટલ પ્રોબેબિલિટી ટોટલ પ્રોબેબિલિટી હોય છે. ઓકે, તો હવે આપણે પાર્ટ બીની અંદર આવી ગયા છે. પાર્ટ બી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. એમસીક્યુ અહીંયા ઓવર થાય છે. I hope તમને મેં જે કંઈ બી સમજાવ્યું તે સમજ પડી. Thanks for watching this video. Good bye, take care, take care.